જુનાગઢની અંદર અતિવૃષ્ટિ જે થઈ એ જામનગરમાં અતિવૃષ્ટિ બે હાજર બાવીસ માં થઈ છેલ્લે જે કમોસમી વરસાદ ગયા વર્ષે ઓક્ટોબર માં થયો ગયા વર્ષની જુલાઈ અને ઓગસ્ટ ની અતિવૃષ્ટિ ત્યાર પછી માર્ચ ની કમોસમી વરસાદ અને અત્યારે આ વર્ષની અંદર સપ્ટેમ્બર માં જે અતિવૃષ્ટિ થઈ અને અત્યારે જે કમોસમી વરસાદ થયો છે છેલ્લી સાત સીઝનો એ ખેડૂતોની કમર તોડી નાખી છે અને એની સામે સરકાર છે ત્રણ હજાર ઓગણીસ કરોડ અને ત્રણસો ઓગણીસ કરોડ અને ઓગસ્ટ નું એક હજાર ચારસો ને પચાસ કરોડ એમ મળી અને સત્તરસો ને ઓગણસિત્તેર કરોડ નું જે પેકેજ જાહેર કર્યું એની સામે પાંચસો કરોડે ચૂકવા નથી ગયા વર્ષના કમોસમી વરસાદ જે થયો વર્ષ આજે છે પણ પણ તેમ છતાંય એક પાઈ નથી સપ્ટેમ્બર મહિનાની જે વરસાદ થયો આ વર્ષે એમાં વાવ થરાદ અને સુઈ ગામમાં ત્રણ દિવસમાં સો એ સો ટકા આખી મોસમનો વરસાદ થયો પણ હજી સુધી એક રૂપિયો ચૂકવવામાં આવ્યો નથી ત્યારે સરકાર પાસેથી જાહેરાતોની અમારે અપેક્ષા નથી સરકારના જે સહાયના પેકેજના રૂપકડા નાટકો સરકાર કરે છે આ નાટકો જોતા નથી અત્યારે ગુજરાતનો ખેડૂત એકી અવાજે એકી સુરે એક જ વાત કરે છે કે જેવી રીતે આ સરકારે ઉદ્યોગપતિઓના 16.32 લાખ કરોડ રૂપિયા માફ કર્યા 8.75 લાખ કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા

ખેડૂતો જાતે ચલાવી રહ્યા છે કે માફ કરો એ ઇન્સ્ટાગ્રામ હોય ટ્વિટર હોય કે ફેસબુક હોય સોશિયલ મીડિયા ઉપર આજે આ દેવા માફીનો ટ્રેન્ડ ચાલે છે તો ખેડૂતો જાતે ટ્રેન્ડ ચલાવે છે ખેડૂતો એકી માંગ કરે છે કોઈ પચીસ પચાસ હજાર આપવાની જે વાતો કરે છે એ ક્યાંક ને ક્યાંક ખેડૂતોને ભ્રમિત કરે છે જ્યારે આખા ગુજરાતના ખેડૂતોની એક માંગ હોય કે ખેડૂતોનું દેવું માફ કરો દેવું માફ કરો દેવું માફ કરો આના સિવાય બીજી કોઈ વાત ન હોય ત્યારે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા જે આયોજન થયું છે છ તારીખથી સોમનાથ ભગવાન દાદા સોમનાથના આશીર્વાદ લઈ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાંથી થઈ અને ભગવાન દ્વારકાધીશના શરણે જઈ અને પ્રાર્થના કરશું કે આ જે ખેડૂતો માટે મરેલી સરકાર છે એની આત્મામાં ક્યાંક ભગવાન દ્વારકાધીશ જ્યોત પ્રગટાવે આ યાત્રા બાબતે વિસ્તૃત માહિતી હું લાલજીભાઈ વિનંતી કરું કે તેઓ આ યાત્રાની આખી વિસ્તૃત માહિતી આપે લાલજીભાઈ દેસાઈ માફીની મુખ્ય માંગણી અને એની સાથે અનેક માંગણીઓ જે વાત કરી છે બીજી ચાર પણ મુખ્ય ખેડૂતોના દેવાની માફી અને ખેડૂતો દેવું સંપૂર્ણ માફ એવી માંગણી સાથે છ તારીખે આવતીકાલે દસ વાગે સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે આ યાત્રામાં મોટી સંખ્યામાં ટ્રેક્ટરો હશે વાહનો હશે બાઇકો હશે મુખ્યત્વે એ ટ્રેક્ટર સ્વરૂપે યાત્રા નીકળી રહી છે એમાં સોમનાથ દાદાના દર્શન કરી યાત્રા ત્યાંથી નીકળશે એટલે અલગ અલગ વિસ્તારોમાંથી થઈ નીકળશે ખાસ કરીને તલાડા તલાડા થી માળિયા માળિયા કેશોદ યાત્રા આવશે કેશોદ ત્યાંનો દિવસ રોકાશે આ કેશોદથી જે યાત્રા શરૂ થશે વિસાવદરમાં માં થશે વિસાવદર માં સવા કરી અને પછી ભેસાણ થઈ અને યાત્રા જે છે અમરેલી જિલ્લામાં પ્રવેશ કરશે હનુમાનજીના મંદિરમાં જે છે ત્યાં હનુમાન જશે આ યાત્રા ત્યાંથી અમરેલી અમરેલીથી અમરેલી થઈને લીમડા હનુમાનના લીમડા જે છે એ ત્યાં હનુભાના લીમડા ત્યાં યાત્રા પહોંચશે ત્યાંથી ગઢડા ગઢડાથી બોટા બોટાદ સાયલા સાયલાથી મૂડી મૂડીથી થી વાંકાનેર માંકાનેરથી ટંકારા ટંકારાથી અહીંયા બેડી પાસે આવશે બેડી પાસેથી લઈને રાજકોટ રિંગ રોડ ઉપર થઈ અને યાત્રા કાલાવાડ ચોકડી થઈ અને ખીરસરા બાજુ થઈ અને યાત્રા કાલાવાડ જામનગર જિલ્લાનું સોંપમાં આવશે જામનગરમાં કાલાવાડના યાત્રા જે છે કાલાવાડથી જામજોધપુર જામજોધપુરથી આગળ ભાણવડ અને ત્યાંથી પહેલા અમારા યોજનામાં પોરબંદર જિલ્લામાં એટલો વરસાદ નહોતો એટલે બાકાત રાખેલું

ત્રણ ત્રણ નેતાઓ જે છે પ્રદેશના આગેવાનો તરીકે જશે ક્યાંક પરેશભાઈ ધારાણી જશે ક્યાંક ભરતભાઈ સોલંકી ક્યાંક સિદ્ધાર્થભાઈ પટેલ ક્યાંક જગદીશભાઈ ઠાકોર ક્યાંક ગેનીબેન અને પ્રદેશના પ્રમુખ અને વિપક્ષના નેતા બંને ક્યાંક મુકુલજી પણ રહેશે લલિતભાઈ ગગથરા લલિતભાઈ વસોવા લવસોયા પાલભાઈ અમે લોકો બધા ઋત્વિકભાઈ એટલે અલગ અલગ લોકો જે છે એ સમગ્ર યાત્રાનું નેતૃત્વ અલગ અલગ વિસ્તારોમાં કરશે આ યાત્રાની આખી મૂળ વાત કિસાન આક્રોશ યાત્રા આ નામ રાખવાનું કારણ અત્યારે કિસાનોમાં ગજબનો આક્રોશ છે ધન્યવાદ